છોકરા, આપણે રાજગરો સારો નહીં શું લે?
એ પેલા હવે કાકા, આપણો આમ રાગદર જબર છે.
આપણે તને ચાર તો દાબી હો રાખવાનું છે.
એવું ના કે બધા લઈ જાય બા.
ઓવે, બધા શીરો કરે જાય.
હવે.
ચાર દાડા વાઢી નાખો, કોઈ આવાના હો રાખવાના.
પણ આ ચો જબર પાવ આપણે.
ઓવે, આપણે શીરો પાડશે નહીં, રાખાય મારા બેટા.
હા.
જબર છે રાજગરો તો.
આપણે જબર થયો આપણે.
સાચી વાત તો પેલા ક્ષેત્રમાં સારો નથી રાજગરો આપણે તો.
એ હવે કાકા, એકણ જબર થયો હોય.
આ ક્ષેત્રમાં કોઈ ખરાબ નહીં આપણે, શું કેવું?
હા.
બેણાના ભૂંડા અટક શું મારા આવડે?
ના કાકા, ફોન તો નહીં આયરા દેખાતા.
તો રાજગરો એમ ભાજેલો હે.
એ તો પડતો થયો છે કોઈ.
પડતો છો એમ?
હોય.
હું તો ભૂંડા લટે.
હું ના રોટી કાકા રાખ જરા.
આપણે ચાર દા દાબી હો રાખવાનો છે કણ.
એ હવે કાકા.
કોક આવી જાય વળી.
હા.
તો આપણે ભાડે રાત કરો. શું શીરો ખા આપણે?
પછી તો આપણે રાગ જરા ફોતરું નહીં ભાડો પછી તો.
ઓવે,
એ અમુક તો આખા ડોકા ને ડોકા ઉખાડી જોય.
એ આખી વાત તાર કેવી. ચાર દા દાબી હો રાખવાની છે.
હે કાકા, દાબીન.
પછી ચાર દા બતળ વાટ નાખો રાત કરો.
પછી તો વાઢીને કોઈ પતો કરી બધો.
ફોને પડતો કરવાનો, બસ તો બેહારવાનું છે રાત કરા.
હમ.
ભય પડ.
મારા બેટા ખાતર નાખ્યું છે, પણ આ મેણીએ મારા બેટા કેટલા બધા પડ્યા છે. આ હું ઘેર હોજે ના પાડો છું કે મારે મેણે નહીં નાખવાના, તો એ મેણે ના નાખ કરે વેણવા પડશે. આ હા, આવા ખેતરમાં શું થાય? ના મારા બેટા, મારા બાજુમાં રાજકોટ સારો છે. એટલે જવા દે નીકળ, મેને પહી વેણ છે, શીરો કરવા થાય હાલો તો જવા દે તારી ફાઈન ચોક બે કોઈ ચોક આ નહીં હોય જો. મારા બેટા રાજકોટ જબર છે વાંધો. વિરાજભાઈ, શાંતિ છે?
ઓવે, આવો રે.
રામ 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 રામ.
કોકે છે બેહો.
ઓકે છે બેઠા.
તું આપણો કરે છોકરા.
એટલે તમારા રાજગરા જબર છે એટલે પણ ખાતા તો ખાતા, પણ તમારી બાપ બેટાની મહેનત છે ખબર છે?
રાજગરો જબર થાય ને ખાતર નાખ્યું હોય તો.
આહા ગમો વખણા તમારી મહેનત તો.
હવે જો ખાલી રાગદરો છે પાછો ખાલી જો.
એના કરતા રાખે ને વાતચીત કરો તમે.
ચેવો ચેવો રાજગરો છો છે, રાજગરો જબર છે મારા બેટા. આમ તો ચેવું ખાતર નાખી તું?
તું આપણે આ ખાતર તો ઓલા ચી નાખ્યું આપણે છોકરા, પેલું ડીએપી ડીએપી એરિયા બે મિક્સ કરી નાખીને થોડું થોડું,
એ હો કાકા.
થોડું થોડું નાખતો મારા બેટા આટલું બધું છે,
એટલે કે બે ઠેલી નાખી દીધું, બે મિક્સ કરી.
બે ઠેલે નાખી એમ.
ઓવે.
ઓવે.
તો હું શું કહું છું,
હા,
થોડો શીરો ખાવા રાજગરો હાલો.
એ તો મને ખબર તમે ગોળ ચમ સટાડો છો બેટા મારા. રાત શીરો ખાધો હશે એમ?
ઓવે ઓવે, થોડો મહેમાન આવે છે ઘેર, શીરો ખાવા લઈ જજો કીધું.
તો અમારે મહેમાન તો શું આવતા? મહેમાન તો કોણ નહીં આવતો, બધા ઘેર આવે છે. તમારે ઘેર થોડો એકલા આવે છે.
સાચી વાત છે, એ સાચી વાત છે.
પણ અમારે શરત માનવી પડે.
શું
એક દોડો આલુ લઈને ઘેર મેકવા મેચીને પાછો બાળી લેવાનું.
એક દોણો ઘેર
આલુ વથી આલું લઈ જવાનો, ઘેર મેચીને પાછો લેવા આવવાનું.
હા,
એક એક દોણો મળશે. બોલો,
એક દોણો લઈ જાય 3 કિલોમીટર હેડીને પાછો આવું એક દોણો લેવા.
શીરો મફત ખવડાય છે
મફત ખવડાવતો ન પણ હાલો ને, તમારા પાડોશી નહીં લે.
તો પછી
હું
પાડોશી શું કરો? આરતી તારું બ્યાજથી
આરતીની પણ પાડોશી થઈને હું તમને નહીં હાલતો કોક દાડો.
શું આલ્યું તમે? તમારે તમે ખોટ છે એકલા શું કરાવી ખોટ લઈ દઈને?
શું આ?
ખોરસી બાજરી બાબાન છે મોય,
બાજરી અમે વાળશે રાત વાટી
પણ રાજગૃહ તમે હજુ વઢાઈ દેવાનો છું, તમે હાલશો.
વાટશે આવે પાક છે એટલે નહીં વાટા.
હું તમે બાજરી હાલે તો રોટલા ખાવા
આમાં તાર બાજરી ખાવી જ નહીં. આ શરત મંદિરો બોલો રાત વાળો નહીં હાલો નખાડો પર રસ્તો તમે તારા ઘેર તો
હા, આ રી ભાઈ,
એ તો મારું બધું મોંઘું પડે.
કોઈ નહીં ભૂખું પડતો પણ રસ્તો જ હારો.
હારું હડો, રાજગૃહ નહીં હાલ્યો પણ તમારે એક દાડો જોઈ લે.
હા જો
મારે બેટે ઓને રાજગરો ના હાલ્યો.
આ વળી બેઠા લેજો, જોઈ લે.
આ મારા બેટો કંજુ છે, શું હાલે આપણે?
છોકરા ગયા લુખવાળ લોહી પીધો આપણે.
એ હો કાકા, લુખવાળ આવીને આવી આવશે ને તો આપણા ખેતરમાં કશું નહીં વધે.
હવે કે બાજરી આલો, બાજરી શું કરું તારું મારતો
એ આપણે એમ બાજરી કરવી આમ પેલા આપણે ઘણી થાય.
આપ આપણે જ ના શર્મા અહીંયા તો જો ખબર છે.
હા, એને તો ખબર છે તો
એક દોડો ના રાત કરો વરા આખો દીધો.
આ એક દોણા નહીં આલો.
હે આપણે હું તો એક ઠેલી દાખી હતી નહીં પોર તો અડધી ઠેલી દાખવી ખાતર.
એ હો કાકા, પોર તો અડધી જ નાખવી.
અને તાર છે ને આ ઘેર તવી લાવીને મેં શું કીધું નક તો લાગશે રાત કરે આપણે
ચમ ના કાકા, આપણો એક પેટ ના તો આપણે પર મોટી તવી ફીટ કરવી હે.
મોટી નહીં આપણે આવડી જાય મેં ફીટ કરવાની.
લા કંટાળ
શું છે ભાઈ?
ચમ બેઠા છો?
તો શું કરો?
હા, સાડો સારો છે.
સોડો હારો તો લેબડા વાર ના હોય
ચમ બેઠા છો? કેમ છે વર રાખો છો?
રાજગરાની
રાત કરો કોણ ખાધા તમારે?
રાજગરો ખાતા પણ શીરો લેવા આવે, વસ્તી લેવા આવે છે.
કોના શીરામાં જી જોવે તાર શીરો થાય. આમ શીરો એકલા એકલા શીરો થાય થાતો હશે.
ચમ ના થાય? પણ રાજગરો લેતા ના જાય. વાતચી કહો તમે તો.
પણ બેહવાનું તો બેહવાનું કોઈક આવે કેવરાય એમ
બેહો બેહો.
એમ બેહવાનું કેવરાય એમ પાછો. રાત કરો તો બસ હો, મહેનત સારી કરી છે.
મહેનત તો કરી છે વળી, તેમાં જબર છો અને કોઈ ના હોત.
હા, એમ આ છોકરાને પરણાવવાના તમે આજ રાત કરવા આવ્યા છે?
હોવે છોકરા હાલ નહીં પરણાવો.
નહીં પરણાવવાનું એમ?
ના
આગું કરાવો ના પરણાવો હોય તો
ના, હાલ હગું નહીં કરું મારે.
નહીં સારું આગું ના આગું કરાવો આપણે આગું છે
હા હા, હગું હાલની 2-3 વર્ષે વાત પછી.
2-3 વર્ષ એમ તો છોકરો મોટો થઈ જાય પછી તો
હોવે એ તો પરણાવશે ગમે કરીને.
એમ ભોટી લાવશો?
એ તો ભોટી ભોટી લાવી દે. હો ભોટી ઘણી મળે છે.
આમ તો ભોટી આપણે સમાજમાં લાવવા પડ્યા ઘણા હવે તો.
એ સાચી વાત.
ચાલે શું લાવો તો
લાવશે 10-25 હજાર રૂપિયા આલીને ભોટી.
ચાલે ચાલે.
સારું તો ભોટી.
એ હો કાકા, ચાલે.
થોડોક રાત કરો વાંચો તાને હવે.
આ એ રાત લેવા આ એ લુખવાડે લાગે આપણને તો.
હો કાકા,
શું
આ રાત કરો પાછો સારો શીરો બધા કેમ કહે છે શીરો જબર થાય રાત કરાનો.
શીરો જબર થાય પણ વાવતા હોત તમારા ઘેર તો.
અભી વાયા પહાન વાયા છે, હજી પહાન છે મારા રાત કરો.
તો રાત ગયો તો શરત બાંધવી પડે.
છે કો.
એક દોણ આલો લઈ જઈને ઘેર બેસીને પાછું દોણ જવા આવવું પડે.
એમ કોક નથી આલો એમ કોક
ના હાલ આમી ના શીખમ પાડા.
પણ ના જ પાડી કહેવાય ને. તમે એક દોણો લઈને હું ઘેર જાઉં, ઘેર જઈને પાછો આવું, એ રાત કરો મારે ચાર શીરો થાય?
ના ના થાય છે થાય હો તો હો હેડ કરવાનું. તો ઘણો પડો તમે તાર.
પણ દોણો હોય લઈ જઉં, ઘેર જાઉં, ઘેર જઈને પાછા આવું, ફેર દોણો લેવા આવું.
એ તો પછી તમારે રોલમાં અમારે કશું ના આવે.
એમ કોક નથી આલો, એમ કોક તમે ના શરમાશો, એમ કોક નથી આલો, એમ કોક તાનો
ના અમે ના શરમ શરમ એમાં
તો ના શરમા તો નહીં આલો, ના પાડો છો કી એક દોણો દોણો ઘેર કહો છો
ના પડે. હમ એ કોમ ના આવે.
તો રાતનો મજા જાવ હાડ જાવ રાખો,
રાતના આવે ભોટો ને બેવું હોય આ ખરા ખબર જ નહીં હોય.
રાતનો લઈ જાવ તો.
ના શરમાસી ઉડી ઉડી ના છે રાત લેવા વાતા તે ઘેર વળે કે વાયા પણ મારે પાહન છે સીડી નાખો કલ્ટી મેચિંગ આપણે ટકી કહું રાત ગયો હારો ભાડે જાય બીજું કોઈ નહીં હોય.
વો કાકા, વો કાકા, હવે આપણે આગળ પાછો જબર
હોય પોર તેમ કોઈ નતા આવતા.
ઓર આપણે એ કશું હતું જ નહીં ને આપણે.
ઓય પોર તેમાં તો આવતા કે
હમ.
આમ મારું બધું લહણ તો જબર થયું છે. હું તો આપણે 10 બોરી કમ્પ્લીટ ભરા હે આમાંથી કોણ જોરદાર લહણ છે.
અરે મારા આપણે ના શરમાની રાત કરો શીરો બનાવો પણ ના આલ્યો.
ચિયો ઓહો સંતબા આવરા આવરા.
આ ના શરમા નહીં અરે હજી રાત કરો મેં કીધા શીરો કરવો હાલ જ ના આલ્યો.
આ યુવરાજબા ઓ ઈ તો એક નંબરનો નાશરમાં છે.
વૈરાજ ભાઈ હારા નથી.
આમી જોડમાં છે તો કોઈ દાડા મને નહીં હાલતા, તમને શું હાલતી?
તમે કીધું શીરો બનાવીને ખાવ પણ કોઈ આલે ના પાડ્યો કે એક દોડો ઘેર લઈ દો.
ઓહો, બે પાર્ટી ભેગી છે આ તો. શું વાત છે? લેવાના તો શું
ઓહો અમરસિંહ આવો. આ લહણ થોડુંક નેદો છે.
આ લાવ ને બેઠા છે લે બેઠા છે. અમે ક્યાં તો રાજગુરુ લેવા ના શર્મા ભાઈ
આપણા ના છે ફાઈન મને ના આલ્યો એને તમને શું હાલે?
હજી કે એક દોણો લઈ દો ઘેર હોયથી મિલતા હો પાછા કે ફેર લેવા આવો.
મને એમ કીધું હું પાડોશી તો મને હાલે એમ નહીં, તમને શું હાલે?
હવે કોક કઈ ખેતર જ પછી
તમને તો એક જ ના આલે ને
મારે પેલું
ના
રાજગરો. મારા પાસે એક આઈડિયા છે
શું આઈડિયા છે કે
એને ઠગવાનો.
હે
કેવી ઠગવાન પર
એ તો મને બધો આઈડિયા આવડે એનો.
તો ઠજી રાજગુરુ લાવવો છે ભાઈ ગમે એમ કઈ નહીં.
એ આમાં એક દોણા ના પાડી, એક દોણા ના લેવાય તઈને
હવે આપણે છે
હા બધો રાજગુરુ લઈ રહ્યો ભાઈ આજે.
ફાઈન બાપ બેટા રોતા કરતા તાણી
રાજગરો લઈ રહ્યા પણ ઉપરથી પૈસા લઈ રહ્યા એને.
હા પૈસા લેવા રાજગુરુ લઈ રહ્યો છે.
હવે મૂકું એમ કરે, હું આપણે સાહેબ બની જઉં
શું કરશે કહો? હા તમે સાહેબ બની જાઓ.
અને કે અમે રાજગરો નોંધા છે એવું કહેવાનું, બરાબર એને?
હા હા બરાબર.
મોટો શેઠ ફોરેન થી ફોરેન નો થવાનું છે એમ કહેવાય.
હા આ તો કે તમારે કે વિદેશમાં રાજગરો જાય એમ કહે.
હા ફોરન ફોરન. હમ
રાજગૃહ તમારે જેટલું સારું એમ બધા વખાણ કરવાના એમ પેલા.
પેલા મુજું ને પછી તમારે આબાનું કે મારે નોંધાય એમ કહેવાનું હો પાછું, ના કે નિશ્ચિત
ના ના અમારે કેવો નીમો નહીં રહ્યા.
તમારે ઉડી આવવાનું કે મારે પાહન છે તમે નોંધાય.
ના ના તમે સામા પેન ચકચકા થઈ જો.
ના આપણે શું કહેવાનું ખબર છે? આપણે એમ કહેવાનું કે અમારા રાજગૃહ મારા ઘેર પડે સાહેબ, અમારે નહોતો ઓન તો કોઈ ઊભો છે ચાલ લઈ લે યાર.
ના ના એમ ના કહેવાનું હોય ને એમ કહેવાનું કે તમે સાહેબ મારા રાજગરો જોઈને ચમ આવતા રહ્યા, મારા પૈસા હું ઘેર પૈસા લેવા જઈને તમે આવતા રહ્યા, મારે નોંધાવો છે સંતુપાને એમ કહેવાનું, બરાબર?
મારો પેલા નહોતો પાછી વાળો નહોતો.
પણ ના ના એમ પેલા ખબર પડી જાય કે આના ઘેર રાત કરો છે અને છે મારા લેવા આવ્યા છે રાત કરો વખત એમ ખબર પડી જાય.
એ હાચી વાત છે આમ તો.
હું તો રાખવા જવાનું પણ તમારે એમ કે મારે નોંધાયો છે એમ કહેવાનું.
હા અમે ક્યાં અમારે પહાણ રાત કરો છે તમને આલવો છે દુધાવો છે અમારે પહાણ છે રાત કરો અમે.
તમે મારા ખેતરમાં જોવા આવ્યા હતા પણ તમે આવતા રહ્યા એમ હું પૈસા ઘેર લેવા જો ને તમે આવતા રહ્યા, મારે નોંધાવાનો નક્કી છે એમ.
હમ
એમ કે અહીંયા થાય પૈસા લે ને રાજગરો લે.
હા, એમ કોઈક પ્લાન તો બનાવવો પડશે તારે. ક્ષેત્ર તો પછી જ જાય.
ખેતર જ પડશે અમે કોઈને આ ગમો અને આમ વખણાઈ ગયો પાછો કે રાજ કરો હારો છે હારો છે.
રાજગુરુ
કોઈને એક દોણા લેવા દે એમ નહીં.
સારું તાણ હમણાં હું જઉં છું, કેવા નહીં હાલતા હોય
તમે જો, તમે જો,
તમે જો
એવાના ઝેકડા ફીટ કરી નાખવા તો.
તમે જો રાજગુરુ કોક ઝાકડા ફિટ કરી નાખો.
ઝેગડા ફીટકી નાખવા તો.
એક કામ કરો છો તને લહણ એક કળી ના આલા.
કેવું કહો? લહણ તો પણ હાલ આ જો કોરું છે, અમે બટા નહીં આમ તો આ મન મયરે એટલે હાલ નહીં, થોડુંક પાવા દે ભ્યાનું.
હા, એ તો
આના હજુ મેં કળ્યો નહીં છી
અને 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 હું શું કહું છું, બીજા વાળા મને તો હાલે, હું કરવાનો નહીં.
એમ નહીં, પણ બે એટલે હું પેલા યુવરાજભાઈ જેવો ના શર્મો નહીં આયલો તમને નહીં આલો એમ
લહણ પાકેટ હાલજો ને, ચાલશે
પણ આજે
પાકે એટલે હાલ છે, હાલ તો બગડે
પાકેટ હાલજો,
ભૂલતા નહીં હો, શાક કરવા આજે પાછા.
વાળું ખોટું.
ચાલશે પાકેટ હાલજો.
અને હું શું કહું છું, પેલો રાજગોલા આપણે શીરો કરવા છે ને શાક આ મને
હોય.
પણ આમ હું આમ જોઉં એટલે તમે આમ આઈને લઈ ના જતા.
ભેગું. હા હા, એ તો વિશ્વાસ નહીં આવતો, વિશ્વાસ આવતો નહીં અમારા ઉપર.
હા, ના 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 લે, ના લે, ના લે, ના લે, ના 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 લે, એમ તો
આ તો શું કહેવાય, આ વસ્તીનું કોઈ નક્કી ના કહેવાય.
હારું હારું હારું, આપણે ઘેર હવે.
ના લે અમે. હા, આપણે ઘેર.
આ બેઠી જ કાટ લાગે લુખવાડ એક નંબરની, પણ કોને જ અંદર ઠજી જ આવી છે. શું કંડાળ
વાહ,
તમ શકો
શાંતિ છે અમાર તો.
એમ
વાહ
રાજગરો તમારા જબર છે.
વાહ, રાજગરો હારો થાય, મહેનત કર ના હારો થાય.
ના, મહેનત સારી કરી લાગે. તમારે વેસવાનો તો છે ને રાજગરો,
હવે વેસવાનો
અમે રાખા છે ઉભે ઉભો તારી.
ઉભે ઉભો ઉભે ઢોરો નાખો છું તો
હાવ ના ના, કાપીને લઈ જા વેચી માર્કેટમાં.
એવું છે એમ?
અમે તો વિદેશ ભરાવા છે.
શેઠ વિદેશ ભરાવો?
હા વિદેશ. તમારે
ના ના, માર તો વિદેશ આવ્યો નહીં ભેગો મેં કહો.
તમારું વાકણ શું ભાવ હેડી રાજગરા એમ કહેતું
અમાર તો શી હાલ તો શું આડી ખબર નહીં, મોબાઈલ ભીલી કોઈ જો નહીં.
તો એ ખબર તો હશે કે મણના આટલા ભાવ કેવા ખબર હશે કે
500 600 વળી.
ઓ એટલે હડતા છે છોકરો એટલા
બસ 500 600 જ ખાલી.
હા,
તો બસ એટલે હાડી ચો ઘણા આલે માં બેટા.
તો અમે તો એટલા કિલો ના હાલશો
શું વાત કરો લ્યા?
શું વાત કરો
તો તાણી શું,
તો પણ મને આપણે આપણો એકડ હારો એટલે વિદેશ ના મેકા એટલે બધે.
પણ 500 રૂપિયા કિલો ખરીદ્યો હું રાજગરો તમારો.
શું કહે છે છોકરા?
કાકા? હસી મારો આપણે કેટલા બધા પૈસા આવે છે, આખું આખું ટોલું ભરાઈ રહે
500 રૂપિયા સાચી વાત છે. અને તો પૈસા જ્યાં રોકડા
આપણે
પૈસા મહિને આવશે.
આ પેલા મહિને કી પૈસા?
તો કાકા ના લાય.
ના ના, મહિને ભાઈ ના સેટિંગ આવે પૈસાનું.
પણ એક બીજી વાત તમને કહેવાની ભૂલી ગયો હું.
ચી
તમારે પેલા 25,000 ભરવા પડી પાછા.
એ જેવી
એ તો પહેલા ભરવા પડે તાણ તો માલ આગળ જાય, એને ભાડું તો ભરવું પડે ને, પછી માલના પૈસા આવે એટલે તમને હું કાપી આલ્યું.
એટલે માલ તમે રાખો, હું રાખું.
પણ એ તો આગળ પકડવા માટે ભાડું તો ભરવું પડે તમારે પેલું.
અરે ભાડે મારે ભોડે
તો એ ભરવું પણ પાછા વળતી આલ્યું હું તમને વળતી આલ્યું પાછા.
તમારે તમે ભણ્યા ભાડું વળી.
ઈ તો હાલ તમે ભરો ને પછી હું તમને આલી દેવું.
ના ના, અમારે તો ભીડી વેચતા છે અમે. બા ભાડું ભાડું એટલા વચ્ચે લાવવા 25,000.
શરમ મારી તો આટલા ઘણા ના.
એટલે આ કિલોના 500 આલુ તો ના પાડી હતો.
શું કરશે છોકરા આપણે?
શું કશું તને કાકા દેશી મારો હું.
ફોરેન દા રાજગો ને
હા, પેલા પૈસા આવશે પણ
પણ 25 તો પહેલા લાગી આપણે ફાયદો ચો પૈસા થયા એટલા બધા.
આપણા પાસે તો ખાવાનું ખોફ હોય તો પૈસા ચોથી લાવશે.
ના ના ના, ભીડી વેચતા છે તમે બાબા નહીં વેચવા પડે.
ઓહો સાહેબ તો બેઠા છે. ઓહો શેઠ છે આ તો મોટા. ઓ ચેમ બેઠા છે?
તો ચો બિહાર.
બેહો બેહો, ચાલે અમાર તો.
એટલે હું શું કહું સાહેબ, અમારે રાજગૃહ નોંધાવાનું છે ને?
હા, તમે ના પાડતા હતા ને?
ચો ના પાડતા હતા?
તમે હું કીધું તમે કહો નહીં નોંધાવો, અમારે નહીં નોંધાવો.
50,000 રૂપિયા જેટલું રાજગૃહ મારશે ખબર છે?
પૈસા લાયા એમ તો હડો તો એમ તો નહીં હવે નોંધાવો, તમારો નજીક કાઢો.
લાય પછી
ના ના, અમારે નુધાબો નુધાબો હે.
ના નોંધવાનો હે.
ના ના, તમારે તમે
ના ના, બે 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 બે
બે બે બે બે બે બે બે
તમારું કોમ નહીં.
અલા બે બે
બે બે
સાહેબ ભલે આ તો કોઈ નહીં નોંધાવી, મારા રાજગૃહ નોંધા તમે હા.
બે બે આ સાહેબ બે અલા બે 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 અલા બે
બે બે બે બે બે.
સાહેબ ઓ સાહેબ હું શું કહું છું?
બે અલા ચાલ બે અલા
ના ના,
ઓ
બે
ઉભા રહો, તમે
સાહેબ
બે
આખો, તમે
હું
અલા બે તમે બે
આખો.
શું કહું સાહેબ? સાહેબ હું શું કહું છું, જો મારા રાજગૃહ નો છે ને તો હું ચાર બીજા રાજગૃહ લેવડાવ્યો.
અલા બે પેલા
આ તો શું આ હવે આ થોડું થોડું રાજગૃહ શું થાય?
બે. ના ના, માર બેણે બે વીઘા છે નહીં નહીં ઈકણ રાખતો છે છે રબર છે રબર છે એટલે રબર છે.
ના નહીં કોઈ ઈ તો પડતર પડી, ઈ તો પડતર પડી. તમે
અલ્યા આ તો પૈસા થી 25,000 સી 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 સા છોકરા નાખ ઉડી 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 તું ઉડી
પૈસા સી 25,000 લેતા હડો.
આ કાકા જઉં છું.
બે લે તમે બે બે બે. એટલે આવડા મોટા સાહેબ કહેતા ને પૂડું શું પણ હું તો ગુજરાત કોક હશે.
તમને ના ખબર પડે તો? ના સાહેબ, આ તો બતાવીશ કશું પૈસા નહીં, તમે કશું નહીં આલેલા.
ના લા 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 બધો બધો હું તો લા બે
ઓબા મારી
લા લા પણ બે લા
આ કાકો પૈસા આલે એવો છે કોમ એમ નમ બસ.
મને તો કોઈ લાગતું નહીં પૈસા આલે તો લઈને આપણે કોમ કરવાનું છે.
આ બધું છોકરાને તો આ બધું પછી વાત હોય
છોકરો ઉડીને પૈસા લેવા છે બહાર.
લા બેહો બેહો અલા બેહો લા પેલા તમારે શું અલા પાવ પાવ પત્રો હજી પેલો બે દો પાવ પાવ કે.
શેઠને ચાતા બા
પછી ને પણ તૈયારી થાય હવે તમે ના પાડતા ને એટલે
અલા છોકરા તારી લાવજે તારી તારી જગ્યા છે ટેન્શન કરો
તમે હાલ તરત ખાવાના છોકરો ના પાડતો તમે ચો લાવો.
તાણી એ તો અલા પણ શું કરો લ્યા? અલા બેહો લ્યા.
હું શું કહું છું, બસ તો તમારા લીધા આ સોંદુપાના 10,000 બીજા કોણ 10 મારા કહો.
હા,
તમે વિદેશી બોલ્યા, તમે આ તો તમે કેવું અમને બોલ્યા એટલે પૈસા બોલો.
શું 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 વાત કરો સાહેબ?
કોઈ નહીં તો થોડીક વાત થતી તમારે.
તમે કહેતા ને આવડા મોટા સાહેબો આ તો આ ફાઇન આવે છે અમને તો કીધા કોલે ચમ ભૈયા?
હું એમ કહું તમારે રાજગૃહમાં નહીં રાખો.
સાહેબ રીસે બોલ્યા છે, હું એ રીસે બોલ્યા છે, હવે ના મેળ પડે.
ના, પેલામાં 10 વીઘાનો રાખવાનો છે,
અલા સાહેબ મારે 4 વીઘા 2 વીઘા 2 વીઘા પેણાય છે મારે.
પણ મારા વધારે થઈ જાય પછી.
ચમ અલા અલા શું અલા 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 કંટાળનું મન રાખો.
ઓયથી લઈ જવાનું ભીલડી, ઓયથી ભીલડી લઈ જવાનું, ભીલડીથી પાછું આ આવવાનું પાછું ભરવા રાજ કરું.
હા શું ભરવા આવવાનું? પણ તો ભાડું મારવા બીજું થોડું દામ વધારે.
આ તમે પેલે
ભાઈ વાઢીને તમારે આલો પડશે હવે.
અલા વાટી ઘટા ના છે પણ તમે રાજગરો વાળો લેજો, ચોખા દાણા એકદમ હું ધૂપ કરે છે આલ્યો
હા, ચોખા દોણા પૈસા લેતા હડો તાને છોકરો લેવા જો હમણાં આવશે.
પૈસા. પેલા છોકરો છે, પેલા છોકરા હેડ જાય એટલે જો આયલે આલે હેડ ને શેઠ જતા રહે મોટા. તમારે હવે આવ્યું તમારે કહેવાનું. શું કીધું?
શું કહેવાનું?
પૈસા છોકરો લઈને આવશે કે નહીં આજ?
ઓ આવે છે, હેડ જાય.
મને કહો ભથ્થું જ શું લઈને આવશે એ રહ્યો?
અલે ચમ ના આવે? મારો છોકરો હતો તમારે.
આ એકલ્યા.
લો કાકા,
આ લાદો પૈસા પેલા પીટી પડ્યા હતા. લ્યો, આ ચા પાણી કરજો, મારે ચા પાણી મુની કરો, ખોટ થઈ દીધી.
હા
અને આ ભાડું તમારે. શું કીધું?
હા
અને રાજગોરમાં ફોન કરજો એટલે વાટ નાખું.
અને હું શું કહું છું, શેઠને જ હું ઊભા ખવડાય મને થોડો પૈસા આલે.
હા બોલો. હા, એટલે તમે કરો વેસા પાછા આપણે તમે આલે. હું હાલ તો અત્યારે તિજોરીમાં સારા બધા.
ના તો શેઠ હું લઈ જઉં અમાર ઘેર પૈસા લાવ.
ચલો દા. અલા અલા પણ નાહી લ્યા, અલા પણ નાહી લ્યા બાપજી.
કાકા સેમ્પલ જોયે
સેમ્પલ લઈ દો.
છોકરા વાઢતા બે ચાર ડોકા પાકા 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 જોઈને ડોકા લે.
ના ના લે છોકરા, આપણે ફૂમતું લાય ખાલી બટી. એક ફૂમતું બટલે, એક ફૂમતું બટલે પાકા ડોકા ના લે પેલા લા છોકરા આખો ચારો બટલાય.
એ આ સાહેબ વિશ્વાસ કરતા નહીં. હટજો આપણે, હટજો હટજો હટજો. ના ના મેળ પડે, આખો ચાલો વાટલાજી
ચમ પેલા
સેમ્પલ તો જોવે ને વિદેશ મેલવા.
સેમ્પલ
પેલા સેમ્પલ લા, પણ સેમ્પલ શું?
લે કાકા.
લ્યો લ્યો સેમ્પલ.
આ એક સેમ્પલ હાટા નહીં તો બીજું લાવવું પડશે.
અલ્યા પણ નાહી રાત
થોડું બીજું જોહે.
પણ શીરો કોકને થાય એવું તો આલો,
ના આ જો આ બીજું આવે તમે ઓન રાજ કરો રાખો.
તો નહીં આલો ને તમે.
હડો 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 હડો.
ના આલો લે બે લે. શું લાવજો છોકરા, બીજું સેમ્પલ લાવજો લે.
આ લાલ કલર, લાલ કલર લાવ, લાલ કલર નું
આ લાલ કણ લાય ફૂમતું. જાન ચકડું બટલાજે બાવ.
આ એ પાડતો નહીં.
અલા જાન ચકડું
કાકો કંજૂસી કરે.
એટલે તો ખૂબ મોટું બટલાય પણ.
કાકા આવડું ઘણું.
લે સાહેબ,
આ તો જુઓ સેમ્પલ માટે આટલું તો
હા તો તમે ફોન કરજો તને, હું રાજકોટ વાટ નાખું બે દાડા.
નંબર આલો તમારો
નંબર લખો મારો
તો મોઢા યાદ રે મને, તમે બોલો.
99 31 47 300 આપણો નંબર.
હા હા,
શું કીધું? ફોન કરજો હતા. હા હા તો અમરભાઈ.
ગમે કરીને પૈસા કરી આલજો મારા પાસે.
હા હા
આ રાજ કરો પૈસા હોર રાખજો.
તમારે આવું છે કે આવું છે?
હા હા,
ના હું આવું, આપણે બે આપણે અમારી કન જોવા જવાના છે.
આપણે તો ઘણા પૈસા આપવાના છે હવે.
કાકા આપડે તો કેટલા પૈસા આવે.
અરે આ ફોન કરે ને એટલે તું જાય ગામમાં મજૂરી કરે ત્રણ ચાર જેવા.
હા કાકા,
રાજકોટ વાટી વાટી પડતો જ કરે ડાયરેક્ટ બધો.
કાકા બધો વાટ નાખો એક જ દાડા.
આ પેલો કુંડો બે ઘર વાટી નાખો.
હા બધો બોની તો હા બધો કાકા વાટ નાખો.
શું કીધું? ફોન. હા.